મોરબી જિલ્લાના હળવદ મામલતદાર કચેરી નજીક ધોળા દિવસે ફાયરિંગના પ્રયાસ સાથે જીવલેણ હુમલાની ઘટના બની હતી. આ ઘટનામાં બે ફરિયાદીઓ હળવદ કોર્ટમાં મુદત ભરવા માટે આવ્યા હતા. તેવામાં જૂની અદાવતને લઈ બે આરોપીઓએ ફરિયાદીઓ પર સૌપ્રથમ ઘાતકી હથિયારો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ સમય દરમિયાન પિસ્તોલ લઈને આવેલ આરોપીના માથે ધરી હતી. જો કે ફરિયાદીઓએ પોતાનો બચાવ કરી ભાગી છૂટ્યા હતા. આ ઘટનાને પગલે ગંભીર રીતે ઘાયલ થયેલ ફરિયાદીઓને સારવાર માટે સુરેન્દ્રનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટના અંગે હળવદ પોલીસે આરોપી પિતા પુત્ર વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
બંને ફરિયાદી તથા સાહેદો મોટરસાઇકલ નીચે ઉતરી જોવા જતાં તેના ઉપર છરી વડે હુમલો કરેલ અને ફરિયાદી તથા સાહેદને શરીરે નાના મોટી ગંભીર ઇજાઓ પહોંચાડેલ હતી. દરમિયાન આ કામના આરોપી નંબર એકનાએ પોતાના કમરે નેફામાંથી એક પિસ્તલ બહાર કાઢી ફાયરિંગ કરવા જતાં આ કામના ફરિયાદીશ્રીએ પિસ્તોલ ઝૂંટવી લઈ કામના બંને આરોપીઓ નાસી ગયેલ હતા. જે સંદર્ભે ફરિયાદીને તરત તરત સારવાર માટે દાખલ કરવામાં આવેલ હતા અને સારવાર દરમિયાન ફરિયાદી યોગ્ય હાલતમાં આવતા તેમની ફરિયાદ લઈ ધોરણસર ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જે આ કામના બંને આરોપીઓ છે તેમના નામ છે રાજેશ ભોરણિયા તથા પ્રેમ ભોરણિયા. જે પૈકી રાજેશ ભોરણિયા વિરુદ્ધ અગાઉ આઈપીસી ત્રણસો બે મુજબનો ગુનો પણ રજીસ્ટર થયેલ છે અને હાલ આ જે છે આ બંને આરોપી નાસી ગયેલ છે, તેને પકડવા તજવીજ જારીમાં છે.